નવસારી જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ છે અને બિલીમોરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે, જેમાં વાડિયા શિપયાર્ડ છે, વખારિયા બંદર રોડ છે કે જ્યાં પાણી ભરાયેલા છે. રાતથી જ લોકોના ઘરોમાં પાણી ભરાયેલા છે, જે હજી સુધી ઓસરી નથી રહ્યા. અંબિકા નદીની જળ સપાટીમાં વધારો થયો છે અને વધુ એક વખત આખું નવસારી શહેર જળબંબાકાર થઈ ગયું છે. ખાસ કરીને બિલીમોરા અંબિકા નદીની સપાટી બત્રીસ ફૂટની સપાટીએ વહેતી થઈ છે અને પાંચસોથી વધુ લોકોનું બિલીમોરામાં સ્થળાંતર કરવાની ફરજ પડી.
નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે હવે જિલ્લાના અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બિલીમોરા શહેરનો આ જે વિસ્તાર છે, વાડિયા શિપયાર્ડ સહિત વખારિયા બંદર રોડ, ભૂલકા ભવન સોસાયટી સહિતના આ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અનેક લોકોના ઘરોમાં પાણી ભરાયા છે, ત્યારે લોકો સતત મોડી રાતથી હાલાકીનો સામનો કરી રહ્યા છે. મોડી રાત્રે અચાનક જ અંબિકા નદીની જળસપાટીમાં મહત્તમ વધારો જોવા મળ્યો હતો. જે અંબિકા નદીની સપાટી છે જે અઠ્યાવીસ ફૂટ એમ તો હોય છે ભયજનક, પરંતુ તે નદીની સપાટી વધીને બત્રીસ ફૂટથી ઉપર વહેવા લાગી હતી, જેને પગલે બિલીમોરા શહેરને ખાસ અંબિકા નદીના પાણીએ ઘેરી લીધું હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાયા છે. અહીંયા લોકો જે છે એ સતત હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપ સતત જે જોઈ રહ્યા છો અહીંયા અપાર્ટમેન્ટ્સ છે, પરંતુ અપાર્ટમેન્ટ્સની નીચેથી બહાર લોકો આવી શકે એવી સ્થિતિ નથી, કારણ કે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથે જ જો અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો ગણદેવી તાલુકાના લગભગ પચીસ જેટલા ગામોમાં પણ પાણી ભરાવાને લીધે લોકો હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સતર્કતાના પગલાં લઈને તમામ શાળાઓ કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. સાથે જ એનડીઆરએફ અને એસડીઆરએફની એક એક ટીમ પણ નવસારી જિલ્લામાં સ્ટેન્ડ બાય ઉપર હાલ રાખવામાં આવી છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.